નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ પાંઉભાજીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. pav bhaji બનાવવા માટે મેં અહીંયા એક કુકર લઈ લીધું છે. ત્યારબાદ અંદાજે પચાસ ગ્રામ જેટલા સફેદ સુકલ વટાણાને મેં ત્રણથી ચાર કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા. આપણે તેને કુકરમાં એડ કરી દઈશું. તમે ફ્રેશ વટાણા પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં ચાર નંગ જેટલા બટેટાને કટ કરી અને એડ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણા બટેટા એડ થઈ જાય ત્યારબાદ અંદાજે સો ગ્રામ જેટલું ફ્લાવરને આપણે ઝીણું ઝીણું કટ કરી અને એડ કરી દઈશું. આપણો ફ્લાવર એડ થઈ જાય ત્યારબાદ તેમાં આપણું જેટલું શાકભાજી ડૂબે તેટલું તેમાં પાણી એડ કરીશું અને ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. મેં અત્યારે તેમાં વન ટેબલ સ્પૂન એડ કર્યું છે. ત્યારબાદ ચપટી એવી હળદર એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને ઢાંકણ ઢાંકી અને અંદાજે ચારથી પાંચ એવી સીટી આપણે કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. pav bhaji બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં અંદાજે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું.
આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અંદાજે એક ટેબલ સ્પૂન જેટલું તેમાં આપણે ઘી એડ કરીશું. તમે બટર પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં વન ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું અને બે નંગ ડુંગળીને આપણે ઝીણી કટ કરી અને એડ કરી દઈશું અને ડુંગળીને આપણે તેલમાં સારી રીતે થોડીવાર માટે સાંતળી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણી ડુંગળી થોડી એવી સતળાઈ ગઈ છે. ત્યારબાદ એક મોટી ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટને એડ કરી અને બંને વસ્તુને સારી રીતે આપણે સાંતળી લઈશું, જ્યાં સુધી આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણી ડુંગળી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં ચપટી એવી હળદર એડ કરીશું. અંદાજે બે ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એડ કરીશું. વન ટેબલ સ્પૂન જેટલો pav bhaji મસાલો એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ન પડી જાય. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણું તેલ છૂટું પડી જાય ત્યારબાદ તેમાં અંદાજે અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને અંદાજે ત્રણથી ચાર મિનિટ માટે બધી જ વસ્તુને આપણે સારી રીતે ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચારથી પાંચ મિનિટ થઈ જાય ત્યારબાદ તેમાં અંદાજે બે નંગ જેટલા ટમેટાને ઝીણા કટ કરી અને એડ કરી દઈશું અને
બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ અડધો ટેબલ સ્પૂન જેટલું નમક એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું, જ્યાં સુધી આપણા ટમેટા સોફ્ટ ન થઈ જાય.
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. ત્યારબાદ તેને આપણે મેશરની મદદથી એકદમ સારી રીતે બધી જ વસ્તુને આપણે મેશ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણી બધી જ વસ્તુ સારી રીતે મેશ થઈ જાય ત્યારબાદ આપણે જે વેજીટેબલ બાફ્યું હતું તેને પણ આપણે સારી રીતે મેશ કરી લઈશું અને તેને આમાં એડ કરી દઈશું.
ત્યારબાદ તેમાં થોડું એવું આપણે પાણી એડ કરી દઈશું. પાણી એડ થઈ જાય ત્યારબાદ આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ભાજીને અંદાજે બે થી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું.
બે થી ત્રણ મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ભાજીને થિકનેસ આપવા માટે તેમાં મેં અત્યારે અડધો કપ પાણી એડ કર્યું છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને પાંચ થી સાત મિનિટ માટે ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભાજીમાં વઘાર કરવા માટે મેં અહીંયા એક વઘારિયું લઈ લીધું છે. તેમાં અંદાજે વન ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ એડ કરી દઈશું અને લસણને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. અને હા, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે આમાં ગેસની આંચને સાવ ધીમી રાખીશું અને લસણને આપણે સતત હલાવતા જઈશું, નહીતર આપણું લસણ બળી જશે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું લસણ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે તેને આપણે ભાજીમાં એડ કરી દઈશું. ભાજીમાં આપણે ઉપરથી વન ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ વન ટેબલ સ્પૂન જેટલો તેમાં આપણે pav bhaji મસાલો એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે પાઉંભાજી માટેનો વઘાર કર્યો હતો તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને અંદાજે આપણે પાંચ થી સાત મિનિટ માટે ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણી ભાજીને પાંચ થી સાત મિનિટ થઈ ગઈ છે અને ભાજી આપણી એકદમ સારી રીતે ચડી ગઈ છે. ત્યારબાદ ઉપરથી કસોરી મેથી એડ કરી દઈશું. કસોરી મેથી એડ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે અંદાજે એક થી બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણી ગરમા ગરમ ભાજી તૈયાર છે. મેં અત્યારે ભાજીને બ્રેડ સાથે સર્વ કરી છે. તમે પાઉં સાથે પણ સર્વ કરી શકો છો. I hope કે તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો ફટાફટ લાઈક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો અને હા, મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરવાનું ના ભૂલતા અને મારી યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. આવજો.